હવે વાત કરીશું ઠંડીની. Gujarat માં ઠંડીનો પારો ગગડ્યો છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા વહેલી સવારે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. કચ્છનું નલિયા અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી અને અમદાવાદમાં પંદર પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું છે, જેના કારણે શહેરીજનો ઠૂંઠવાયા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં પવનની ગતિ વધતા ઠંડીનું જોર હજુ વધી શકે છે. વહેલી સવારે અને મોડી રાત્રે જનજીવન પર ઠંડીની વ્યાપક અસર જોવા મળી શકે છે. સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. આજે અભિષેક, હાલ રાજ્યમાં ઠંડીની શું સ્થિતિ, ક્યાં કેટલી ઠંડી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે અને ફરી એકવાર પવને પોતાની દિશા બદલી છે. હાલ પવનની જયારે વાત કરીએ ત્યારે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાયા છે અને જેના કારણે ફરીવાર ઠંડીનો એક નવો રાઉન્ડ શરૂ થયો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. કેમ કે છેલ્લા ઘણા દિવસથી ઠંડી ગરમીવાળું માહોલ જે છે તે જોવા મળ્યો હતો અને હવે ત્યારબાદ હવે આજ વહેલી સવારની જયારે આપણે વાત કરીએ ત્યારે વહેલી સવારે ઠંડીનો ચમકારો જે છે તે જોવા મળ્યો છે. અને તેને લઈને વાત કરવામાં આવે આખા રાજ્યની આપણે જયારે વાત કરીએ ત્યારે નોર્થ Gujarat ની વાત કરીએ ત્યારે તેમાં અમદાવાદ, ગાંધીનગર જે છે તે ચૌદ થી પંદર ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે અને એમાં ડીસાની જયારે વાત કરીએ ત્યારે ડીસામાં તેર પોઈન્ટ બે ડિગ્રી જેટલું તાપમાન જે છે તે નોંધાયું છે. સાથે સાથે સૌથી ઠંડુ શહેર કહી શકાય કે નલિયા પરિવાર નોંધાયું છે, જેમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. એટલે કે રાજ્યના સૌથી મોટા ભાગના જે શહેરોના તાપમાનના પારા જે છે તે દસ થી લઈને પંદર ડિગ્રીની આસપાસનું તાપમાન જે છે તે નોંધાયું છે અને તેના કારણે થઈને ઠંડીનો નવો એક નવો રાઉન્ડ ફરીવાર શરૂ થયો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ ત્યારે સૌરાષ્ટ્રમાં પણ અમરેલીમાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું તાપમાન સાથે સૌથી ઠંડુ ગાર સાબિત થયું છે. સાથે સાથે કેશોદની વાત કરીએ, કેશોદમાં પણ ચૌદ પોઈન્ટ ત્રણ, વેરાવળની વાત કરીએ ત્યારે અઢાર પોઈન્ટ ચાર, રાજકોટમાં ચૌદ પોઈન્ટ ચાર. એટલે કે હવે જોઈ શકાય છે કે જે પ્રકારે ઠંડીની ફરીવાર શરૂઆત થઈ છે, હજુ પણ આગામી સમયમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થાય તે પ્રકારની શક્યતા જે છે તે પણ દર્શાવવામાં આવી છે. અને હવે જે પ્રકારે નવા વર્ષની શરૂઆત થઈ રહી છે, નવા વર્ષમાં ઠંડીનો ચમકારો જોવા મળશે, સાથે સાથે હાથ ઠંડીનો પણ અહેસાસ થાય તે પ્રકારની શક્યતા જે છે તે હાલ દર્શાવવામાં આવી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત બદલ આપનો આભાર.